દિવાળી એ વ્યક્તિના અંતરને પ્રકાશિત કરવાનો અને અંદરના તમામ અંધકારને દૂર કરવાનો દિવસ છે. આ તહેવાર ઘરોને દીપક અને રોશનીથી પ્રકાશિત કરવા, મીઠાઈઓ ખાવા, નવા કપડાં પહેરવા અને ફટાકડા ફોડવા માટે જાણીતો છે. તે હિન્દુ સંસ્કૃતિના સૌથી મોટા તહેવારોમાંનો એક છે અને સમગ્ર વિશ્વમાં તેને ઉજવવામાં આવે છે. આ તહેવારને દીપાવલી તરીકે પણ ઓળખવામાં આવે છે, જેનો અર્થ પ્રકાશની પંક્તિ થાય છે અને તે પાંચ દિવસના સમયગાળામાં ઉજવવામાં આવે છે. દિવાળીની ઉત્પત્તિ પ્રાચીન ભારતમાં શોધી શકાય છે, જ્યારે તે લણણીના તહેવાર તરીકે શરૂ થઈ હોવાનું કહેવાય છે. જો કે, તેના ઇતિહાસ સાથે વિવિધ દંતકથાઓ જોડાયેલ છે. જ્યારે કેટલાક માને છે કે તે દેવી લક્ષ્મી અને ભગવાન શ્રી વિષ્ણુના લગ્નની ઉજવણી છે, તો કેટલાક તેને દેવી લક્ષ્મીના જન્મની ઉજવણી તરીકે પણ માને છે. દિવાળી તહેવારનું મહત્વ. દિવાળી એ બુરાઈ પર સારાની જીતનું પ્રતીક છે. અંધકાર અને દુષ્ટતાના નાશના સંકેત આપતા પ્રકાશ અને દીવડાઓ દરેક જગ્યાએ હાજર છે. બધા લોકો સાથે મળીને ઉજવણી કરે છે અને પ્રાર્થના કરે છે, પ્રેમ અને પવિત્રતાનું વાતાવરણ બનાવે છે. ભૂતકાળ પર ચિક્કાર કરવાનો અને આવનારા વર્ષમાં વધુ સારા નિર્ણયો લેવાનો આ દિવસ છે. આ દિવસ ક્ષમા અને ભૂલી જવાનો સંકેત આપે છે. તે તમારી આસપાસ અને તમારી જાતને નવી શરૂઆત આપવા જેવું છે. તે સમૃદ્ધિની ઉજવણી છે, જેમાં લોકો પરિવાર, મિત્રો અને કર્મચારીઓને ભેટ આપે છે. દિવાળી આપણી અંદરના તમામ અંધકારને દૂર કરીને આપણા અંતરને પ્રકાશિત કરવાનો સંદેશ આપે છે. આ તહેવારને દીપાવલી તરીકે પણ ઓળખવામાં આવે છે, જેનો અર્થ પ્રકાશની પંક્તિ થાય છે અને તે પાંચ દિવસના સમયગાળામાં ઉજવવામાં આવે છે. દિવાળીની ઉત્પત્તિ પ્રાચીન ભારતમાં શોધી શકાય છે, જ્યારે તે લણણીના તહેવાર તરીકે શરૂ થઈ હોવાનું કહેવાય છે. જો કે, તેના ઇતિહાસ સાથે વિવિધ દંતકથાઓ જોડાયેલ છે. જ્યારે કેટલાક માને છે કે તે દેવી લક્ષ્મી અને ભગવાન વિષ્ણુના લગ્નની ઉજવણી છે, તો કેટલાક તેને દેવી લક્ષ્મીના જન્મની ઉજવણી તરીકે પણ માને છે. દિવાળી એ બુરાઈ પર સારાની જીતનું પ્રતીક છે. અંધકાર અને દુષ્ટતાના નાશના સંકેત આપતા પ્રકાશ અને દીવડાઓ દરેક જગ્યાએ હાજર છે. બધા લોકો સાથે મળીને ઉજવણી કરે છે અને પ્રાર્થના કરે છે, પ્રેમ અને પવિત્રતાનું વાતાવરણ બનાવે છે. ભૂતકાળ પર ચિક્કાર કરવાનો અને આવનારા વર્ષમાં વધુ સારા નિર્ણયો લેવાનો આ દિવસ છે.